તો મારા ભાઈઓ અને બહેનો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, લગ્ન પ્રસંગ દરમિયાન જાહેરમાં ખૂની ખેલ ખેલાયો હતો. જી હા મિત્રો, બે અજાણ્યા શખ્સો લગ્નમાં આવીને વરરાજાને ઉપરા ઉપરી છરીના ઘા ઝીકવા લાગ્યા હતા. મિત્રો, ડ્રોન કેમેરાવાળાએ આ આખી ઘટના છે તે પોતાના કેમેરામાં કેદ કરી લીધી છે. તો મિત્રો, જુઓ આખો આ વિડીયો.